આ બે છોકરા આ બાજુ ને લેડીઝ એ બાજુ લે, એ બધા એ બાજુ ને એની બાજુ કોઈ નથી આવે.
લેડીઝ ને આ વખતે આમ
મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જ હશો. મજામાં ના હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે છે મને ખુશી, એકચ્યુઅલી બીજી ખુશી નહીં, આનંદ છે એમ કહું છું. અને વાગી ગયા છે રાત 11:10. તમે જોઈ શકો છો બ્લોગ કેટલા વાગે ચાલુ કર્યો?
એવું જ બોલી ગયા, આજે છે ખુશી.
હે,
અને તમે ડાયરેક્ટ બ્લોગમાં એવું જ બોલી ગયા, આજે છે ખુશી.
એટલે કહું આજે ખુશી, એટલે એ બીજી ખુશી નહીં, આજે ટપુ હારે છે એમ કહું છું, એમ આનંદ છે. 11:10 થઈ ગઈ, 11 વાગે બ્લોગ ચાલુ કર્યો. રીઝન શું હશે એ તમને પછી કહીશ, કારણ કે મારે છે ને થોડું કામ આવી ગયું હતું એટલે રાતે બહાર નીકળવાનું હતું, પણ બ્લોગ ચાલુ કરવા ભૂલી ગયો હતો. એટલે ટપ્પુ તો કેટલી તૈયાર થઈ ગઈ છે થોડાક જવાનું, કારણ કે મારે જવાનું હરીના.
અને મયુરે કેવું મસ્ત હેર કટિંગ કરાવીશ કેજો. એને નથી ગમતું પણ મને ગમે છે, કારણ કે ઓલા વાળ કરતા આ વાળ હવે સારા લાગે છે.
કોમેન્ટ કરો ઘણો
ના ના, મસ્ત લાગે છે. હું
કારણ કે મારે છે ને કાલે સન્ડે છે એટલે રજા છે ને, કાલે સન્ડે છે ને એટલે કાલે મારે રજા છે, એટલે બહાર જવાનું છે.
લાગે ને મસ્ત.
એટલે નકર તો બાકી 11 વાગે તારે હોઈ જાવ મસ્ત એમ કરી, નકર લાલ લાલ થઈ જાય, ઠંડી છે એમ કરી.
સારું, હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. જઈએ, બાય બાય. રાઈટ, પણ મયુરને જોઈને ગાડી સાફ કરવા જોવે જ તે, ન જોવે એવું બને જ નહીં.
મારે મારી જાનમાં જવાનું છે ને એટલે
એમ દિવસે હોય કે ગાડી દિવસે હોય કે અત્યારે હોય નાઇટમાં?
અરે મારી જાનમાં જવાનું છે મારે એટલે
હે,
હું મારી જાન લઈને જાઉં છું ને એટલે
એવું છે. જો એને અત્યારે નાઇટમાં એને જોવે છે ગાડી સાફ કરવા.
જોવે જ ને,
અત્યારે ન હોય પછી કાંઈ, અત્યારે કોઈ જોવાનું નથી અંધારાનું, તમારી ગાડી કેટલી ખરાબ છે કે નહીં.
કરવી પડે તો
હાલો હાલો, જલ્દી મોડું થાય.
મોડું ના કઈ. કેટલા વાગે ને ઓલા હરીની તો અહીંયા 11 વાગે કીધું, 11 11:30 આવશે. એ લગ્નમાં ગયા છે, આવ્યા નહીં.
હા તો હાલો ફટાફટ.
ઓલા શક્તિભાઈ ને બધા બેઠા છે. એટલે તો કેટલા દિવસ પછી મેં આવી ગયા ચાણક્ય, તો બધા ગ્રુપ આખું બેસી ગયું. જો શક્તિભાઈ છે, હરી છે, બુટીઓ છે, વિવેકભાઈ છે, મનોજ છે અને ઈદાની બાજુમાં છે.
હવે એટલો તો આગો બેઠો એમ લાગે કે અહીંયા ફોનમાં વાત કરવી જોઈએ, એટલું ટોળું મોટું થઈ ગયું.
અને તારો અવાજ બહુ અહીં પહોંચી જાય, વાંધો નહીં આવે એમ તાર બોલ.
બીજી વાત તો મેન વસ્તુ તો એ છે કે આ વાળ કેમ કપાઈ નાખ્યા છે?
તો વાંધો નહીં આવે ને.
મને તેથી કહેતો તો હરી આવ નો સારું લાગે, આવ તો શું છે બધું
આનો હું તમને હમણાં કે બ્લોગમાં નથી કેવું, આને મને એવા શબ્દ કીધા ને કસમથી.
બાયુના પ્રેશર
તો બાયું નું નો સાંભળવાનું હોય ભલા માણા.
તીર માર્યા ને અહીંયા તીર માર્યા છે ને અહીંયા.
અરે પણ તું એવું મને કીધું ને હરી, તને હું કહીશ તો કોને જે એને એવા શબ્દ કીધા છે ને વાત ન પૂછી આને.
ટકો જ કરાવવા જવું પડે તો.
કીધું એમ તો એક શબ્દ તો કયો મને કઈ ખબર
નહીં
કઈ છે તો આજ મારે
પડે.
નહીં, આ ગ્રુપમાં ન કહેવાય.
સાંભળવું જ પડશે.
નહીં નહીં
હે, મારે સાંભળવું જ પડશે.
નહીં નહીં, કે
અત્યારે જગ જાહેર વાત થવી
નહીં, મને શરમ આવે.
આપણે
જોઈએ કે
નહીં નહીં,
ખોપસામાં જઈને વાત કરી આવજો.
તું એવું બધું હું સાંભળીને ત્યાં બધું કરાવી નાખો, બધું ખોટું કામ.
મને નથી કે.
હા, જાહેર કર દે પછી.
હા, અરે કીધું એટલે એ પાછું ચાલુ ગાડી ઓફિસ હતા ને કે તમે કેવા લાગો ખબર?
કેવા?
એક હા ખોટો ને કે મને તો એને એવા શબ્દ એટલે મને ખોટું લાગ્યું ને.
હા, તો હું તો શું એને કે તને વાંધો હું
તીર લાગી જાય ભાઈ, તીર લાગી.
અરે રાતે ખબર ને કેટલા વાગે ગયો હતો? 12 વાગે ગયો હતો, 1:30 વાગે 2 વાગે ઘરે પહોંચ્યો,
ઘરના ને ઘરના તને આવું કહી જાય એ વસ્તુ
એટલે જ કપાય આવ્યો.
રાવણ ખોટું નતો બોલે મારો ભાઈ.
હા
ઘરના નહીં, નહીં બોલવાનું. હવે બંધ કરી દેવાનું બ્લોગ.
રાવણની વાત સાચી નથી.
એટલે મયુર, હું તને શું કહું?
બસ એટલે જ ને.
બાયું કીધા કરે, આપણે એને ધ્યાન નહીં દેવાનું.
તો પણ આ ધ્યાન તો
એનું કામ જ ઈ છે. ઈ ધ્યાન દીધું નહીં, મોટી વાત કરી એ વસ્તુ થવા.
અરે એ હું કે ખબર એ કે મને ગમે ને એમ તમારે કરવાનું. હવે મને ગમશે ને કરશે કે નહીં એ મારે જોવાનું છે.
એમ કાઢ નાખ તારા.
નહીં હવે હું કહે છે ભાઈ, એમ કહે તમે વાળ કે તમે છે ને હારા લાગે છે.
એને કાંઈ કશું
મારો ખુદનો એક્સપિરિયન્સ કહું, બાયુને ગમ્યું તો એને પિક્ચર જોવા તો અમે બધા મોકલા, અમને ન જવા દેતા.
કીધું હોય જાઓ મૂવી જોવા, કોઈ ના નથી પાડી.
હાલો.
ખોટું હું બોલો હો? જાઓ ની હવે.
પણ એને આખો દિવસ
જો આ વસ્તુ કેટલા કેટલા દી હાલ છે પાછી?
મને શું ખબર? મને
આમ જોવા જાય તી કાંડ થઈ જાય તો એ માથે કોણ લે?
બરોબર છે.
એ ભાઈ, મૂવી જોવા ના નથી પડી, મૂવી જ જોવા જવું છે.
એને જોવું છું ને અમને જોવા દીધું. અમારે જ્યાં જોવું છે ને આમ પિક્ચર જોવું, તમને કાંઈ વાંધો છે?
પિક્ચર જો મન કાંઈ વાંધો.
એ મનોજભાઈ, આજ કેવું છે ખબર? તો બધા આપણે છોકરા આ બાજુ ને લેડીઝ એ બાજુ હોય લે.
લેડીઝ બધી
એ બધા એ બાજુ ને એની બાજુ કોઈ નથી આવે.
લેડીઝને આ વખતે આમ ખેંચી.
મને આ ચિત્ર બહુ ગમ્યું.
વાત કહું, એ રીતે જ બેહેડા છે આ વખતે.
હા,
અને આ વસ્તુ એને મને દિલથી ગમે આ વસ્તુ, કસમથી મને એટલો ફીલ ન થાય.
એ તો બધા અલગ અલગ. આજ- હા હા એ
એવું કાંઈ ન હોય.
એમ તો ભરોસો છે મને, આયા લગીનો ભૂંડા નહીં લગાડે.
પછી તો હું ડબલ ની ખુરશી લઈ આવીને બ્લુટૂથ કનેક્ટ જ રાખવાનું.
હે,
ડબલ ની ખુરશી બ્લુટૂથ કનેક્ટ જ રાખવાનું. મહિનો 2-4 મહિના સુધી તમે આવા મેણા ટોણા ન મારી શકો.
હું કામ નો મારી હતી એટલે
હા એટલે
લાવ્યા તરત મરા હે મેણા.
બધી બાજુ
મહિના લગી તો ખોળામાં રમાડશે. હાલો હાલો લીકલો લો લો લો. કોઈ મેણા ટોણા મારતા નહીં, બરોબર?
કોઈ નહીં મને કોઈ નહીં કહે તને કઈ એમ તારે.
અને આપણે ડેલી હવે આ સિસ્ટમ રહેશે, બાયું એક બાજુ અને જેન્ટ્સ એક બાજુ.
સિસ્ટમ તમારી તમારા ઘરે રાખજો, તમારા માટે તમે એકલા બેજો.
મારો ભાઈ મારા તરફ તું હાલડું ગાજે, મને કાંઈ વાંધો નહીં.
હા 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 હા.
પછી મારે એમ કેવું પડશે મારો સાંભળો.
રાજી થા તું મુંદામાં.
એવું નથી.
છે ને રીતિ ટિફિન દેવા આવે બપોરે મને.
ઓય બાપા.
તો તમારા ઘરની આમ જ થાય.
આય, ઈ બાયું હારે આટલું બધું ઈ ઘુલમિલ જાહે, પછી મારે એમ કે મારો ભાઈ બાયલો થઈ ગયો.
દાદા તમે આવું કરતા ક્યારેક તો હું આવું કરતો. ઘડિયું જવું હોય તો પછી એવું મારે કહેવાનું રહે પછી.
બરોબર છે, બરોબર છે.
એટલે એમાં શું છે, હું પ્રેમ કરીને તો આ લોકોને પ્રેમ બધાને ને જૂનો થઈ ગયો છે, તેનાથી સહન ન થાય એટલે આવું કે.
નવો પ્રેમ બતાવીશ.
હા, કારણ કે તમારે બધાને લગ્ન થઈ ગયા, 3 3 2 2 4 4 વર્ષ થઈ
ઓહો. નહીં નહીં નહીં, એટલા બધા વરસ નથી થયા, 4 5.
હાલે 3 વર્ષ 2 વર્ષ તો એટલે તમારે જૂનું થઈ ગયું.
હા, 2 વર્ષ, 2 વર્ષ. લે, 2 વર્ષમાં પ્રેમ જૂનો.
જૂનું.
અરે હરી, બે વર્ષ પ્રેમ જૂનો.
મારે 500 વર્ષ મારે તો કદાચ થઈ ગયું છે.
આઈ તો કઈ જૂનો વર્ષ 2 વર્ષમાં.
પ્રેમ કોઈ દી જૂનો ન થાય, પ્રેમ અમર હોય હંમેશા રહે.
એવું ન હોય, નવું નવું હોય ને તો આમ પડખામાં રાખીને બે મારો દીકરો.
હા, આ વિવેકભાઈ તારો દીકરો નાનો દીકરો પણ આયા તો મારો દીકરો.
એવું મારે
મારો ભાઈ બાયલો.
બાકી ખોળા બેહાડે.
એટલે વસ્તુ શું થાય, એમને એને તકલીફ થાય છે. હું એવો પ્રેમ કરીને તો બળતરા થાય બધાયને.
આયા તો દીકો ના ના દીકો નો બનાય તું.
ખાવાની તૈયારીમાં છે.
હાલવા માંડો જાઓ.
તમારો દીકરો રહેશે જ ગમે.
આ દીકરાને આમ ખોળામાં લઈને આઠા મારો જાઓ.
ખોળામાં નહીં, કડીમાં, કડીમાં.
હા, કઈડમાં આમ.
ખોળું ન કહેવાય ને, આમ આમ કરીને પાછો ખોળો કે કડી કહેવાય.
તમે તમારા દીકરાને તમ તાર હાથમાં થુકાડજો, અમને કાંઈ વાંધો નથી.
એ
હાથમાં અંગાડજો.
એવું નથી કેતો, મતલબમાં સહન નહીં થાય. હું પ્રેમ કરીને એવો સહન નહીં થાય કોઈ થી. રેવા દ્યો ભાઈ.
ખોળાવાની તો આગળ હાથમાં હંગાઈ હોય તો
લે દીકા, હંગી લે.
એવું ન, એવો આટલો બધો પ્રેમ આપણો નથી.
હા દીકા તારે ગુ હા.
આઈ એક શબ્દ.
એટલે હું એવી રીતે આમ માનો કે એક એક્ઝામ્પલ આપું, કદાચ આમ બેઠી છે મારી ઘરવાળી,
હા.
એમ નહીં, આમ જો.
તો હું આમ બેહી,
આવ આવ આમ ઊભા.
મારી ઘરવાળી છે ને તો
હા દીકા તારે ઓહો, આવું તો કોઈ ના હંગતું.
આ લોટ મનોજ, તારી બાજુ કોઈ બોલા, બધા ફરી ગયા હો, બધા પાર્ટી ફરી ગઈ.
એટલે હું એક્ઝામ્પલ આપું. ભલે ભલે ફરી ગયા, પણ મારે કેમ રાખવાનું?
તે દિવસે ખબર કેવું કીધું તું એને? ઈ કે મોઢામાં વાસ આવે તો હું છે? પ્રેમ તો પ્રેમ કહેવાય. યાદ છે તમને?
એટલે એ હે ને બધા મારી સામે ખિલાફ થાય એવું કરવા કે પ્રેમ જ એવો હોય છે આપણો.
મને તો આવું યાદ રહે.
ગોબરો, એ ગોબરો પ્રેમ છે, ગોબરો.
ગોબરા.
એ કદાચ રાખો ને,
આ વિવેકભાઈ હું
લે બેટા.
એવું આપણે ન કરીએ.
ખબર છે તેથી તમે બોયલા તા દારૂ પીને.
નેચરલ પ્રેમ, નેચરલ. એ અંધાધૂન પ્રેમ કહેવાય, એ અંધાધૂન પ્રેમ કહેવાય, નેચરલ.
હા, તારો પ્રેમ કેમ તારે લેવાનો વિચાર છે?
એમાં આ ફોન આપણે ક્યાં જોયો હતો? ના ના,
હિંમતભાઈ ફોન નવો ભાઈ કે લઈ લીધો, મેં લેવાનો વિચાર છે કે?
ચાલે, એ વાંધો ને પાછો.
હા, બબે ફોન તો છે હવે.
તો હજી પૂછી લો.
રોકડા પૈસા દે પાછો 2-3 હજાર સસ્તો મળશે.
હે
રોકડા રૂપિયા 2-3 હજાર સસ્તો મળી જાય.
ઓલા હરીને બીજા.
ના ના, જાઓ જાઓ ના જાઓ, ત્યાંથી ડાયરેક્ટ વયો જવાનો છે.
ચાલો ચાલો હોગે, હાલો. હા હો ભાઈ, ઘરે હવે. Bye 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 bye. અત્યારે ઘરે આવી ગયા ને ટપ્પુ બધું મિક્સ કરી નાખ્યું છે, કારણ કે લાવી છે કોલેજન ભેળ અને હાથે.
આપણા સુરતમાં રહેતા હશે બધાને ખબર હશે, ગામડે ની બધે રહેતા હશે ને એને નહીં, ગામડે ની રહેતા હશે ને એના ભેળમાં નહીં ખબર પડે એમ.
એટલે ફોન પડી જાય તમને. કેમ ગામડે ન મળે?
કોલેજન ભેળ નહીં મળતી હોય.
ઘરે તમે મળે.
હા, મેં એવું નથી પ્રોપર નામ લઈને કીધું, મેં એમ કીધું જે વ્યક્તિ. બાકી હજી અમુક ઘણા બધા યાદ નહીં જોયું હોય એમ કોલેજન ભેળ એટલે અલગ લાગશે એમાં કોલેજન.
એવું છે. તમારા ગામમાં કે ગામડે
આમાં શું છે ખબર છે? મમરા ખાલી એમનેમ વઘાર્યા વગરના એમનેમ જ તે ખાલી મમરા છે. પછી લીલી ડુંગળીને આપણે હે ને
લસણ છે,
લસણ છે, લસણ નહીં, લીલું લસણ છે એમ, સૂકું નહીં. અને ડુંગળી નથી, બટેકા નથી, કાંઈ નથી.
ડુંગળી છે, લસણ છે, બટેકા છે, રીંગણા છે.
અને સિંગ છે અને સેવ છે અને તીખી ચટણી આવે ને ગ્રીન કલરની ઈ છે ને એક આમલીની ચટણી છે.
એવું છે એમ. કેવું લાગે છે? મસ્ત બનાવી નાખ્યો છે, કારણ કે આમ બહાર જાય એટલે ભૂખ લાગે ને કાલે છે સન્ડે, એટલે જો અમારે વાગી ગયા છે 1:15. પણ એકચ્યુઅલી એમાં એવું થાય જો કે તમે બ્લોગ તો ચાલુ છે પણ ટપ્પુ છે ને હોઈ જાય, મારે એડિટ કરવા આવશે, મારે કેટલા વાગશે કે નક્કી નહીં. એમ
હા, હમણાં હું ખાઈ લઈને એટલે મોં તો ખુલી જાય.
રવિવાર રજા હોય એટલે મારે તો એડિટ કરવા મને રાત્રે જ મજા આવે, મસ્ત એડિટ કરી નાખ્યું વીડિયો.
હાલો, આ તમારા માટે લીધું.
આપણા માટે સ્પેશિયલ ભેળ તૈયાર થઈ ગઈ છે. વાવ, અગાઉ છે પાણી આવવા મળ્યું મોઢા.
ને ખાવાનું હાલો.
અને એને તો ફ્રેન્ક લીધી, બહાર જાય એટલે ભૂખ તો લાગે જ તેમ.
બહાર જઈ ભૂખ ન લાગે, પણ આ દર વખતે એવું થાય, લેવાનું કાંઈ ન હોય, એવું ન હોય કે ખાવું જ છે એમ. પણ આ વચ્ચે આવું ને તો ભાળી જાવ ને તો એમ થાય કે નહીં મેં પાછી આવવાનું, અડધે પેલા પહોંચે ને તો મયુર ખાવું છે એમ કરીને પાછી લેવડાવવું. એવું ન વિચારે કે મારે ખાવું જ છે, ભાળી જાય ને પછી ઈચ્છા થાય.
એવું સારું. હાલો, હું પેલા છે ને ખાઈ લઉં હવે. જો આગળ બધું સાફ કરી નાખ્યું. ફ્રેન્કી એક આખી ખાઈ ગઈ, અમારી કોલેજ ભેળ પણ ખાઈ ગઈ. હાલો, હેઠે બંધ કરી તારો ભાઈ. બોલ બોલ, શું કહેતા હતી? પેલા ખાઈ લે આમ તો. આખી બધી કોલેજ ભેળ મારી ખાઈ ગઈ અને ફ્રેન્કી પણ બધી ખાઈ ગઈ. બોલ બોલ, શું કહેતા હતી?
કાંઈ કેવા નથી જતું, મેં કાંઈ બધું નથી ખાધું એમ.
તો કોને ખાધું? મને તો ખબર નથી, મને તીખું લાગ્યું. ખાલી મેં ચટણી ઉપરની ખાધી એ રીતે. બસ બસ,
એવું નહીં કે આમ પાણી પીવું એટલે મને ખબર જ છે પાણી કેટલું પીવું.
એટલું બધું ખાઈ તો એટલું બધું ગઈ ને આ બોટલ આખું પાણી પી ગઈ.
હું પણ મેં એટલું બધું ખાધું, તમને એમ કહો છો બધું
મેં ખાલી ચટણી ખાધી, મેં શું ખાધું?
બંધ થઈ જાય. ચટણી ખાધી તમે બેઠા ન હોય, હવે એમને જ ખાધી છે લાસ્ટમાં વધી ને એટલે છેલ્લે
જો મેં ખાલી ચટણી ખાધી, તો એમાં તીખું રહી ગયું. વાત જ ના પૂછો. જો અને એને છે ને હવે 1:30 વાગ્યો, હોઈ જાઓ.
મેં ચટણી
મેં ચટણી ખાલી નથી ખાધી, મેં ભેળ જ ખાધી છે આખી એમ કે ને.
મેં ભેળ નથી ખાધી એમ, મેં ફેંકી ખાધી ખાલી એમ.
તો અત્યારમાં ભેળ કોણ ખાધું? હું ખાધો તો?
ખાલી લાસ્ટમાં બે ચમચી ખાધી એટલે બતાવી દીધી કે જો ટપો સાફ કરી એમ, કારણ કે લાસ્ટનું મન વધ્યું હતું ને એટલે કે આ ખાતું એમ એ બતાવ્યું. કેમ તમારું ન બતાવ્યું કે હું આખી ભેળ ખાઈ ગઈ.
જો હું એટલી બધી ભેળ ખાધી, હું ફ્રેન્કી ખાઈ ગયો તે કાંઈ નથી ખાધું, ખાલી તું પાણી પીધું બસ. ઓકે હવે બસ. હા તો કે હવે
ઓકે બસ,
બસ. સરોલો મિત્રો છે ને હવે 1:30 વાગી ગયો, અમે ખાઈ પણ લીધું. હવે છે ને મારે હુઈ જવું છે.
હાલો હું હોઈ જાઉં હવે, હું હોઈ જાઉં.
હા, તું હુઈ જા. ના ના, એમ તો હું વિડીયો એડિટ કરી, કારણ કે આ વ્લોગ મેં બનાવ્યો નહીં, મારે એડિટ તો કરવો પડશે મારે. તો એના માટે વ્લોગ અત્યારે મેં એન્ડ કરું છું. મારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, ભૂલશો નહીં. મળીએ આપણે બ્લોગમાં. Bye bye. બસ ને બ્લેક બતાવતો હોય હું.
તમે કઈ બતાવું છે બરાબર.
સારું હાલો, બાય બાય. મળીએ આપણે નેક્સ્ટ, કારણ કે કાલે સન્ડે છે, સન્ડે નવો વ્લોગ આવશે. Bye bye, take care, જય શ્રી.